અલા, આ તો ટીકુડાને તાપવા જાવું છે. ટીકુડા તાપે જ છે. ટીકુડા તો ત્યારમાં બેઠો હોય.
હા. હા, હળગાઈ.
મુયાલા ઘેર દેતા કરતો તો પણ તાર ઘર દેખો ને કે મેં કીધું ટીકુડા તાપે છે એટલે આયરો.
હા, તાપો તો હવે ટકાજી.
ટાઈટ ખૂબ પડે ને કે હું તો ટોપી લાવીને આવી.
હું પેલું પહેરવાનું લાવી.
મસ્ત હે. આપણે બેન એક જ જેવી કાળા કલરની. મારી કોપી મત મારો.
તમે મારો છો.
એટલે તમે ચાર લાવી તું કો ખાલી.
હા.
તો તું ચાર લાવી તું.
તું ચાલ લઈ.
આપણે મજૂરોને તાપ કર્યો છે, તાપવા બાપવા જવું. અરે રે રે.
શેઠ આવો.
હા હા, બે જા નેસો, બે જા.
બે બે
એ ચાલ.
હા, હું તો શેઠ છું, બેહતો છું, નેસો ના બેહું.
તમે બે જજો.
તમારે કોઈ માઇક આંગળી થોડો છું, નેસો બેન તાપું ઉપર ઉપર તાપું મોય બેસી ગયું એટલા. પડ્યો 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 બળ્યો બળ્યો બળ્યો.
ના બળશો વગી તીરો બળશો.
તારે કોઈ અડબટી નહીં કરવી. હું એકલો બળ્યો,
મારે નહીં બળવું.
હું ના બળું,
અમારે નહીં બળવું છે.
ના શેઠ, એમ મત કર, મને બળશે એમને મુએ ના બળું.
ના બળું. પણ ગાલ પડો તો મોય
એ તો મેં ના બળવું.
ના બળું શું?
ટીકુડા તું આપણે ટીકુડા તારે નહીં હડવું આપણે.
તું તો અડધી જ મત.
इधर तो बहुत धुवाड़ा होती, मैं थोड़ा आमा का के बेहती। हाँ ટીકુડા દોધ શું કાઢે છે બેઠો બેઠો?
બસ મત
હવે હું બાળું છું, તું દોધ કાઢે છે.
દોત કાઢે.
ભાજ્યા, તારે કોઈ કોમ ધંધો છે કે નહીં?
હા, ના રે
તો હેડ આપણે હે નહીં દોડ લગાવો છે.
હાડો. આ ટીકડો લેવો કે ના લેવો?
ટીકુડો દોડી કે
ચીડી ચીડી શું ઉડતી હતી? એને ઉડવું જ છે ચીડી ચીડી.
તમે દેઠવામાં પડો, દેઠવામાં પડો, દેઠવામાં પડો, દેઠવામાં પડો.
અલા શેઠ, શરમ ના આવતી પાળો તો કોકની.
બાળી નાખું, બાળી નાખું, બાળી નાખું. દોધ મને કે ધોચી નહીં બળી ગયું. આ ટોપું થોડું હમું પહેરવા દે. હા,
એટલે અમારે તમારા કરતા ઓરિજિનલ ટોપી છે, જો ખાલી.
એટલે હું બ્રાન્ડેડ માણસ છું, ના બાળું, ના બાળું ભાઈ.
આ દો આ દો.
પોંગ માર હોય, પોંગ માર હળગાય પેલું. ના કે બીજું હળગામ તો તારો પહેલો નંબર છે. હારું હળગાય,
ના ના ભાઈ, ઈ માં ના હળગાવ.
બીજું હળગામ તો તારો પહેલો નંબર છે. ના કે બીજો તમે એમને કોઈ એડવર્ટી કરવા આવ્યા છો?
તો બાળું છું, તમે હળગાવો કે?
બોલતા બોલતા કોઈ સો નહીં, વાતું કર કોઈ
અમે શું બોલે છે?
ચૂપચાપ બેઠા છો જી.
કાકાજી કોક કે
આ ટકાજી આખો દાડો પાવર કર કર કરી મારવા પડશે.
ના આપણે મારવા નહીં, દોડ લગાવો મસ્ત ઉડવાન રાખી છે. જે પેલું પોકે ને એને આપણે કાલે વહેલા એક શું લાવશે ખબર હે? ફાઇવ સ્ટાર ચોકલેટ ખવડાવશે.
પોસ 10 વાળી.
10 વાળી ફાઇવ સ્ટાર ચોકલેટ હો. જે પેલું પોકે એને પણ એક.
હા, પેલું આમ જાય પછી પાછું આવે રહ્યું હોય તો પેલું હોય પેલે જાય, પેલે ડીપીસ પાછું એટલે આવે એવું.
હા દીપીજી
ડીપીસી કમ્પ્લીટ નહીં ને કોઈ શેજડો રહ્યો કે આ થોડી આ બે પણ મોરે પટી ગયો હાલ તો.
હાલ તો બેહો પણ ઘણી વાર યા તમે લેતા હો તો હળગાવો.
યાદણા નથી અમાર તો.
તમે બીજું હળગાવો તો પહેલો નંબર આવે તમારો.
તમે ગેસ વાળા છો એટલે તમારે હાલ મજા છે.
હવે હવે અમાર મજા છે.
હું આવે તાવ થોડો.
લાગતા ટોપી નાખો પરી મોય
ના ભાઈ શેઠ, પેલા ટીકુડા જાય, ટીકુડા તો ટોપી નાખ માય.
ટોપી
તારી ના પડી હટ ટકલા.
ઉભરે મારી ટોપી માં નાખી, શરમ ના આવતી તમને તો.
તારે તો બીજી લાવજે આપણે લોટ ટોપી
ના રે,
વિચારે છે બોલે ટકલા.
ચૂપચાપ તું હોય ને.
हाँ मुझको तो थोड़े पग ऊने करने हैं, ठरी गए है।
મેં भी तुम्हारी कॉपी मारता
कर दे मारती
પણ ના ના
मो बाहर नाखू ऊपर है तम तो।
મોઢું કર,
લે શેઠ હળગાવું.
એ શેઠ, મોઢું ચા હલાવો તમે.
મોઢું કર, મોઢું કર. બહાર ના ખબર આવો ઉભો રહો તને તો.
મારી ટોપી ઓરિજિનલ છે, બળી જાય. ઊંધી તો પહેરી છે ભાઈ.
અમે પેર
અલ્યા, તારી મારું સાટતી જશે.
ટકલા પહેરતે ના આવડતું.
પેર તો નહીં આવડતું. તમારો દોસ્ત મર આગો આવડા આવડા.
કડપા કડપા સી પાવડા જેવડા. કાલે એડે તે ઓછો છે પાવડો.
ટીકુડો બાપડો કોમનો માણસ છે આમ તો. એને કાલ વહેલા ફાઈવ સ્ટાર લેવા મેં છે.
તો રાખો બરો તમે. હું બાપુડી મને બાળો, મને બાળો, મને બાળો, મને બાળો
એ હળગાઈ હળગાઈ, ઉપડી ઉપડી ઉપડી. લે ભાઈ, હું તારો સ્ટેટ મસ્તી કરે, મસ્તી કરે, મસ્તી કરે.
એમ. આ એ ટીકડો મને માર્યો.
હું કરી છું કે મસ્તી કરે છે?
ના શેઠ, બસ ચૂપચાપ બેઠો બસ.
હા, મુઝકો તો રીવ ચડતી હે. ચા મેલાવજો પછી મોડા.
હા,
કે કોઈ ઘેર નહીં?
ઘેર તો કોઈ નહીં માતા ના.
ના હોય, કોઈ નહીં તો કાઢું છે જ ચાલશે.
હા હા,
આપણે દોડ લગાવ હમણાં થોડી વારે.
તાર હવે નહીં.
પણ આટલો મોડો ચા પીવરાય?
હમ ખાવા તો ખાઈને આવ્યા, પણ આ ખાવાનો ટાઈમ નહીં, 8 વાગ્યા.
હાલ તો ખાવાનો ટાઈમ છે.
તારે ખાવાનો ટાઈમ હશે, પણ અમે તો ખાઈ રહ્યા.
હા ભાઈ, અમાર તો હા ભાઈ, હા શેઠ, અમાર તો મોડું રધવાન થાય એટલે મોડું ખાવ.
તારે ભાઈ મોડું 10 વાગે રોધાય છે. ટીકુડો ખાઈ ના હો, ટીકુડા ને વહેલું રધાય છે.
હા.
હા, ટીકુડા મેં વહેલું રધાય.
ફૂંક મારો હવે. બે બે આ ઓળું હોમું હોમું હળજુ
હા, દેતો એમ મને મારા બેઠો છે.
મારવા બેઠો છે.
તમે પણ મને માર માર.
લા લીલું છે નાખે છે.
હા.
માઈ ન કમણા.
એટલે શેઠ, મને માર માર કરો, મને માર માર.
એ મુઝકો તો બહુ રીસ ચડતી હે. પછી તુજકો મોય
એ ના ના શેઠ, બાપુડે બાળી નાખો. હા, ના ના, નહીં બોલ્યો, નહીં બોલ્યો.
વધારે બળી ગયું તો બળે.
પાછો નહીં, મારું ચપ્પલ બાળો લોહી પી ગયો છે.
થોડો આગો કર કે મોય બીજું. એટલે પણ સારું ધુવાડો કેટલું થાય છે. તમે છે ને મોં લાકડા નાખવાનું રાખો.
શેઠ આ બધું નેટ વેણી વેણી પેલું કરે છે શેઠ.
લાકડ કે છે આ નેટ પેલે છે દાદા, એ બાબા.
ટીપુડા તારે લાવવાનું યાર, લાકડા ઘેરથી લઈને આવવાનું કણા
પણ લાકડો હોય તાણી લાવ, હવે પટી જાય અમારે.
લાવવો પડી તો
હા, હવે ટીકુડા લઈને આવવાનું તારે.
પણ ચાણી જ લેવા
હોય. તમે હે ને કોઈ લાવતા નહીં ના ભાવજો, ધુવાડા બુવાડા હોય છે.
શેઠ,
હળગાડો શેઠ.
મુશ્કેલ તો રીસ કરશે.
આ ટીકુડા મારે એક વાત કેવી લઈ જો હો.
લઈ જા, મારો છે ઘરનું ખાય છે એ જો.
હે ટીકુડા, વાત.
તારી વાતમાં શું દમ હશે તારી વાતમાં વળી? જા, લઈ જા. હા, મારો શું છે?
એટલે ટીકુડા, આ શેઠ વધારે ઉડ્યો છે કે એટલે અત્યારે કટકામ છે તો ચાર પાંચ ફુવારા ચોરી કરો પેલી વરિયાળી.
હા ટકાજી. હા હા, સારું સારું, હા ટકાજી.
ઓકે, આ શેઠની કેજી મત પાહો કે હીરા હવે ઘેર ગાવ ઉપર છે.
હા.
હે ટીકુડા, એમાં બે જા.
આજ તો મેં ખાના બાના 7 વાગે ખાઈને આયા હું, પણ ચા પીવાની ઈચ્છા છે ને. આ મને હું પૂછ્યું હતું, પણ આ તો કે ચા તો આપણે ઘેર મેલાય એમ નહીં, કોઈ ઘેર નહીં, કોઈ નહીં ઘેર.
હા, કો ઘેર હે જ નહીં શેઠ. હા,
પણ મારે તારો ચા પીવો જ પડશે, ના કે મારે કોઈ સેટિંગ આવે એમ નહીં ચા વગર.
પણ શેઠ કેમ છે?
મારું માથું દુખવા આવી ગયું છે. ટીકુડા, તારા ઘેરે કોઈ નહીં?
ના.
ટીકુડા ઘેરે કોઈ નહીં.
તારા ઘેરે કોઈ નહીં એમ?
હમ
એટલે મારે સારું ચા બનાવવો પડશે. મારે કોઈ ઘેર નહીં, આજે થઈને બનાવવો પડશે. તો હું હે નહીં, તમે બે જણા બેહો, હું તો જાઉં હવે ઘેર.
હા
મારે નહીં બેહવું હવે, આપણે બેહા એમ નહીં.
હા, તો જો તમે ચાર પાંચ મિનિટો વાતું કરો, કોઈ શેઠ ના આવી કે એટલે આપણે પકડો પેલી કરા.
ટકાજી. હમ. હા ટકાજી. હારું
જો ચાર પાંચ ફુવારા ઓછી ઓછી પાથરા આવે.
હારું.
નક્કી શેઠ તો ખબર છે ચાલાક છે.
હા, શેઠ તો ચાલાક છે.
એટલે થોડી વાર ચાલ તાપો થોડા. હવે ઊંઘ જઈશ આપણે જ હવે. હવે ચાર પાંચ ફુવારા ચોરી કરી નાખું ચક્કર રેડ.
હેડો ટકાજી. હેડો.
એટલે તો ખાલી ધુમાડો એક તો લઈ ગયો.
ના, ધુહાણો ધુહાણો. બે ત્રણ ફુવારા તું પાડજે, બે હું પાડશું હો કે.
હારું.
એટલે પટ્ટુ પર ઓછી નેકાળો થાય કે આપણે, એટલે પટ્ટુ પર ઉડીને જતા રહે.
હારું. હારું.
ઉડવું નહીં, ધીરે ધીરે સોનો સોનો થાય કે આ ઈડમ આ એટલે બેઠા બેઠા એટલે શેઠને દેખાય ના કે તો શેઠ તો લાગતું છે ને આવે.
હા, તો ખાલી એટલે શેઠ ના કે પાણી જાય તો
હવે એ જઈ અને તો ઊંઘી જ ગયો હશે, નહીં આવે પાવ. એટલે આપણે મજા. અને જો મારે લોહી પી ગયો ને બે ત્રણ વાર, હવે એની ખબર પડશે કે આ ભાજ્યો કેવો હતો.
હવે ચોરી કરીને ઉડી જાય એટલે એમ થઈ શેઠને ખબર ના પડે.
વાતે શેઠને ખબર નહીં પડે, પછી દાડો ઉગતે આવશે કે એટલે એને ખબર પડશે.
એટલે શાંતિ.
અને આપણે પછી કોઈ કહેવાનું નહીં હોય કે શું સોરી, શું શું શું, અમને ના ખબર છે. અમે તાપતા હતા બેઠા બેઠા, એમ કહેવાનું તારે મોહલ્લા જેવા ને તેવા કાઢજો હો કે તું પર મને અડવા દે લેટ કોઈ નહીં.
હા, તો ખાલી
ટીકુડા એમ કહો, કોઈ તો નહીં.
કોઈ છે તો નહીં. હા,
આ પહેલી લેટર ને બીજી લેટર છે એસી ચાર પોસ્ટ ફુવારા ચોરી કરે વરિયાળી ભાજી શેઠ ખબર છે ને તારી?
હા, હલો.
હા, આ પહેલી લેટર ને આ રહી બીજી. તું છેલ્લી કરે, છેલ્લી કરે પટુ પડી ટીકુડા.
હા,
એટલે હેડ પટુ પર મોટા મારી પોટલા વાળજી પાસે લે પટ્ટુ પડી પછી ને પછી આ એક ફુવારો પેલું કરે ભરતાજી પર તું આ ફુવારો કાઢવાની કોશિશ કર. ના ના, આટલા જે એન્ડ આવી રહ્યો કાઢ લે.
લાવવાની મળી જશે, મળી જશે.
અરે અરે, આકરા હું બધી કરે પાડતો રહું નકા શેઠ આવે ના. ફટોફટ કાઢ, નીકળી ગયા.
ઉપર
ઉપાડી દે, ઉઠાઈ લે, ઉઠાઈ લે. બસ બસ બસ, પકડાઈ ડાકરો ફટોફટ ફટોફટ.
ઉઠાયો. ફટોફટ ફટોફટ હવે શું ખાઈ જાય ને મરી જા.
લાગતું છે ને આવે, પણ એનું કોઈ નક્કી નહીં.
કાટ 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 પછી કાઢો.
લે તમે કાઢો, તું કાઢ ફટોફટ, કાઢ કાઢ.
નહીં કાઢી કે તો શું?
હા, ઉપાડી લે ફટોફટ. બસ, બે તો થઈ ગયા, પકડ.
હા,
બસ ખાલી ત્રણ લેવાના છે. ફટ્ટું પડે, ફટ્ટું પડે, ધીરે ધીરે.
કાઢવાના છે. હેડો ફટાફટ.
મોટા તો મોટા દી અને કેટલા હું પકડી લઉં. બે મારા ને બીજા ત્રણ તું પડે છો કે.
હા, એ મળી ગયો.
બસ, ઉપર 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 ઉપર. શેઠ તે દેખાતો નહીં. હેડ ફટોફટ.
બીજો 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 આ મળી ગયો.
લે એ હળવે એટલે હળવે હેડ્યો તો હમણાં શેઠનો અવાજ અપડે જાય તમને જો આવશે હમણાં તરત કરી. હળવે હળવે, બસ ફટોફટ થાય.
આ તો ભાઈ નહીં વાળો.
ફોન કર, બતાવજો બતાવજો.
એ વેટાઈ ગયો.
ના તો જ બધી આ ફુવાર મદદ મદદ એમ એમ સબ ભર.
આ વાળો
હું આખું પર ભર, હું આ પકડ, હું આખું પકડો. ખાજી તો ખાજી
ખબર.
મેં તો ખાઈ ગયો. લાય બે રમા હેડ આમાં હેડ દે.
લે તો
હવે એ કરે નહીં જાવ, એ કરે પટી જાય ફુવાર. એ ઓટી આવી પડતી મને. આ લેટરમાં હેડ.
હેડ હેડ ફટોફટ. વધારે ભાગ પર જો ને. હવે તાકન કેટલા હે? તાકન કેટલા હે? એક બસ તો બે લેવાના છે. ફટોફટ લે. પેલો કાઢ. હું બધું કરે નજર રાખું. શેઠ શેઠ, આજે એનો પોલ ખોલવાનો છે.
ખુલ ખુલ.
બસ.
એડો પેલી કર, પેલી કર.
એક જ લેવાનો હોય ને હવે ફટોફટ.
ના, બે.
કેટલા હે?
એ કેટલા હે?
ત્રણ સી. એક જ લેવાનો, એક જ લેવાનો.
એક જ લેવાનો.
વાત કો. હા, આટલા ઘણા નહીં ચાલે. નકર વધારે લેવા જા.
બે બનાવો.
લાલચ બોરી ભલા.
હા.
ફટોફટ.
મારે શેઠને ખબર પડી જાય.
બસ લે રોજો. હેડ ફટોફટ, હેડ હેડ ફટોફટ. વાત કો, હું મારી તો ચડી હેડ ચડી હેડ મારો પર હું મરતા પછી ભાત શોર્ટકટ લે.
શોર્ટકટ હારું તો કદી.
વગેરે માં ચાલતી.
હારું પર તાપુ બેહી ગયું.
આપણા પોટલા જ ન પડ્યા કે ડાયરેક્ટ બોય દા. હાલ તો હોય તો બાબા વાળા હોય. બસ આ છે તો જ નહીં, બસ તો જ નહીં. હેડ ફટોફટ. નહીં નહીં, પછી ભાદરા જા, પછી ભાદરા જા. એ તો જ છે, તો જ છે. ના, નહીં નહીં નહીં, પછી ભાદરા તો નહીં ચાલે. હા, ના મન આલ રે, મન થોડું પકડ. શેઠ આવે ના થારું. ધીરે ધીરે નેસો નેસો પર મને ગાભા પર કરવા દે. બસ નેસો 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 નેસો. હાલ ક્યાં આવતું નહીં. હા, અરે પાણી નહીં આવતું કમ્પ્લીટ. આ બાજુ હેડ, આ બાજુ, આ બાજુ. એ પર તો શેકવું પડશે. ફટોફટ ફટોફટ. હા, કઈ ફટોફટ નહીં.
લાવો છે તાપતા હતા, તાપતા હતા. અરે એ જ્યારે બે જણા લેડો, હું તો ખેતર હું ઓટો મારતા આવું, પાડતા આવું કે કોઈ વધારે પોણી બોણી મોડા વળવાનું છે કે.
કુડે હેડ.
એ પા ઉભા ઉભા, ઉભા, ઉભા. પેલા બોલાય, પાછો બોલાય ના કે તું છે ને.
ટીકુડા વાળા મને મારશે.
અરે એ તું તો મારા ઘરનો માણસ હતો. આ શું કર્યું છે? ફુવારા ફુવારા છે શું લાયા? હા, અરે.
કટકાવશે.
અને મારા ઘરના ફુવારા, પણ ફુવારા ચોરી કરી બેહો. અને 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 હું તારું જેવું રાખતો તું, હું તારું જેવું રાખતો, હું તારા ભેગો જેવો કેટલી ઘડા બેઠો આમ તાપા બદલે.
શેઠ વાને કીધું તો.
કોને કીધું તું? એ તો કે ટીકુડો તો કે એ તો
શેઠ આને કીધું તું, આને આઈડિયા આલી હતી શેઠ હો.
એ તો ના હોય.
આરે આરે ભાજ્યો કે હેડો આપણે.
પણ તમારે બેન મારે આજ બુજડવાથી આ માટી તમને મને બેન મારે બુજડવાથી તમે મારા છે ને મારા નુકસાન લાવ્યું છે ને આરા ફુવારા છે તો મને બેન મારવા છે હવે.
ના શેઠ.
ઉભા રહો.
શેઠ, આ હું શેઠ.
અને આરા લ્યો.
લાજુ.
લ્યો.
હવે છે ને ઊભા થઈ જાઓ, બે જણા ઊભા થઈ જાઓ ને તમે છે ને બે જણા ઊભા થઈ જાઓ હવે. હેડો. આજ પછી હવે મારા ક્ષેત્રમાં કદી વાબા આવ્યા છે ને તો તમારી વાત છે. જો નીકળો, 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 નીકળો. સો ગાડ્યા આજ તો. હવે આજ પછી કદી વાબા ના આલું હોય ને ખરાબ મોણ છે ને. મારે આખી ફુવારાની લાઈન બગાડી. વરિયાળીમાં શું કર્યું છે?